બસ બહુ ધીમી હાલે નહીં આ એવી ધીરી હાલે, એવી ધીરી હાલે, કઈ પોગાડીએ કઈ નહીં. હું તો વાઈટ જોઈને ઊભી હતી હો બેન. હા, જય શ્રી કૃષ્ણ. તી ક્યાં જવું છે તમારે? હું મારા નણંદ ત્યાં જાઉં, એને છોકરાને હગાઈ છે ને મારા હાહુ બિચારા ગયા તા, બે દી થયા, વેલા ગયા, બે ચાર દી થઈ ગયા. તી પડી ગયા તી દવાખાને છે ને તી હું કહું, મારા નણંદનો ફોન આવ્યો કે ભાભી તમે આવો ને. મેં કીધું કે હાલો હું આવું. તો આપણે જો ને બસ ન જડે. તમે ક્યાંથી બેઠા? હું આગળથી બેઠી હો. તી હું અહીંયા કલાક ઊભી હતી. હું મારી દીકરીને ઘેર જાઉં છું. કેમ તમારી દીકરી? તમે તો કોઈ ન કે તમારી દીકરી છે ને લગ્ન થઈ ગયા. જોતા જુવાન જોત લાગો, કાળા વાળ કોટા હે નહીં, પાછી પોની રાખો નહીં. હા હો, શોખની વાત છે, મને બહુ જ શોખ છે અ, નવા કપડાં પહેરવા, તૈયાર થાવું. જો હોનું એટલું પહેરું, સા બ એવું નહીં કે ન પહેરું, બ ડોકમાં એવું પહેરું જો બધું. હા, પહેલા હું આ બસમાં જતા હું તે આવા ન કરે બાપા, હોના ન પહેરે, બંગડી જો પહેરી. હું તો ઈ જ જોતી હતી ગાની હોના બંગડી સેટ ને જોતા ખરી કાનમાં આટલું બધું ન પહેરાય. લાવ આ બાબા, બીક લાગે આપણે બાઈને જતા હોય તો. હું તો આ અ, પહેરું નહીં એવું હોય તો ઠેલામાં નાખ લઉં, પણ મારી પાસે કોઈ છે નહીં. ઘરના ઠેલો લેવા દેખી નાખી દીધો. ઈ કે તમારો આ ઠેલો મોટો છે, તે ઈ કે કે ત્યાં પછી કે કોઈ આવે ને તો ઊભું હોય તો જગ્યા ન રહે. મેં તો એવું કંઈ ન હોય. તો કે ના ના, ઈ કે કે એમ નહીં હાલે. ઈ કે એ ના રે ના, એવું કંઈ ન હોય, આપણી સેફટી હોય, આપણે ધ્યાન રાખીએ તો પછી કે એમ કંઈ વાંધો ના આવે. હે હા, હારું લે, કેમ છે તમારે? હારું સારું છે. તી હું કહું કે લગભગ તમને તો ઓળખું ક્યાંક જોયા જોયા. એકવાર આવી હતી હું તમારી ઘર ગામડામાં, પણ અહીંયા મારા માસીજી રહે છે ત્યાં આવી હતી હું. હા, પણ મેં નથી જોયા તમને, મેં પહેલી વાર જોયા. હું તો ગમે ત્યાં જાઉં, ગમે એ બધાને બોલાવું. મને એવું ન હોય કે આ ન બોલાવવાના ને ન બોલાવવાના. હું તો જે બસમાં હોય, જ્યાં હોય, ગમે ત્યાં હોય, મને વાતો કરવી જોઈએ. મને એ ઓલા ફોન લઈને બેઠા રહીએ એમાં ને એમાં, એ મને ન ગમે હો. અમુક માણસ બોલે જ નહીં, મૂંગું મૂંગું બેઠું રહે, આપણે એમ ન ગમે. હું ક્યાંય જાતી હોય ને કોઈ મારે જેવું જડ જટ આવી જાય. કલાક થયા બેઠી હતી, કોઈ અહીં બેઠું નહોતું. તી હું કહું કોક આવી જાય ને મારા જેવું તો મારે વાતો કરવા થાય કા. હા, સાચી વાત છે, કોક વાતો કરવા વાળા જોઈએ ને કા. આથી હું ચડી જાઉં, કલાકમાં જ પુગાડી દે કાં, પણ ધીરી બહુ હાલે, થોડકા છે ને. હવે રસ્તા તા જીવા બગડી ગયા. વાત જવા દ્યો બાપા. બોલ હા, મેં જો છોકરો હુઈ ગયો છે, જાગે છે બિચારા, ભણી ભણીને આવતા હોય ને થાકી રહે જતા, ગામડેથી અપડાઉન કરતા હોય ને. હા હા, કોઈમાં બિચારો ક્યાંક પડે નહીં હો. થેલો જોતા ન્યા ન્યા બધું પડ્યું. અ, જોતા રૂપ રૂપ નામ છે હે છોકરો તા, જોતા ખરી સેતી જોતા કોકને એમ થાય કે આ તા ન વિદેશથી આવ્યો હોય ને એવો લાગે છે નહીં. હા, એ માં કે બાપ રૂપા હોય, નકર કંઈ આવા ન થાય છોકરા આપણા તાઈના કંટોળિયા હોય. એ તમારી દીકરીને ખાલી જતા હે કે અ, કામ છે? એના રે ના, ખાલી જાવ છે બિચારીને છે ને. હા, ભગવાન સારું કર્યું તે હું કહું કે હાલ ને આટો મારતી આવું, બે અઢી મહિના થયા. અમારે ઈ તા ના આવી હગે. અમારામાં એવો રિવાજ હોય કે દીકરીને છે ને દી સડે ને પછી છે ને માવતરે ન આવી હગે. સાત મહિના સુધી જ્યાં શ્રીમત થાય ને, હાલો પાંચમે મહિને કરો, સાતમે મહિને કરો, તો અહીંયા ઘેર આવી હગે. ને સાત મહિના સુધી માથું ન ધોવાય, એવી રીતે અમારે રિવાજ હોય. તે હું કાલનો આટો મારતી આવું, મમ્મી આવીને મમ્મી આવીને તે હું ગોયરું હાલને જઈ આવું બિસાડી પાસે, બરાબર ને?
આપણે દીકરીઓને પેટ ભરે બિસાડી. હું કાલ બે એક મહિના થયા ને એક જીરી ખારી નથી રહેતી, ઉલટી જીવું થયા રાખેસ ને તી હું કાલે હું બે દી જઈ આવું અને પપ્પાને કહું તો જઈ આય, કંઈ વાંધો નહીં. તી હવે જો ને જાઉં બિસાડી, ક્યું કોઈ ક્યું નહીં, બરાબર ને? આપણે માને તો ઉપાધિ થાય ને દીકરીની, હે? લે, તમારામાં એવું હોય, હાથ મહિના માથું ન ધોવાય તો કંઈ થાય નહીં? ઓયમાં, માથું હાથ મહિના ને માને ઘેરે ન જવાય કા? ઓહો, એવું બધો રિવાજ હોય કા? અલગ અલગ રિવાજ હોય બધાયને, અલગ અલગ હોય કા? હે હા, અમારે એવું હોય હો. ત્યાં જાઓ તમે, તમારા નણંદને ત્યાં જાઓ કા? હા હો, છોકરાની હગાઈ છે ને તી અ, બે થઈ જાય ને મારે. હા, હાસી વાત છે. મારા માસીજીને ઘર ઓલું મંદિર નથી તમારે ગામમાં? ઇન પાછળ જ ગલી મારીએ. મેં તમને એકવાર જોયા હતા, કંઈક પાણી ભરીને જતા હતા. તેમ કા બેનને ક્યાંક જોયા જોયા, પાછી યાદ ના આવે. પછી જોઈ એમ હું તરત કોઈ ન બોલાવું, કોઈ ગમે ન ગમે. બેન એકવાર કોઈક બસમાં બેન આરે હું તો વાત કરતી હતી તો કે મારી હારે વાત કરો માં, હું કે જવાબ નહીં દઉં તમને બેન, મારું મોઢું તોડી લીધું હરંગ. લે કોઈ એમ તો ન બોલાવા હારા. હમ, એમ કઈ કરે જવાબ નહીં દઉં, નામ નહીં દઉં. આપણે કઈ કટકો ઉતરી જાય શરીરમાંથી, કઈ ઠેકનું કોક બીજા રે કરે વ્યવહાર રખાય તો આપણે કોક દીક વાંધો ના આવે. એકલા એકલા ગયા હોય, કંઈ હોય તો આપણે વાંધો ના આવે, હે? હું તો ક્યાંક એકલી જાઉં, હું ઓછી જ જાઉં, મારે જવાનું જ ન હોય. હું તો કામમાં જ નવરી નથી થતી. માં મારા હાહુ તો આ જરીક શરીરમાં રહ્યા પાડા જેવા રહ્યા ને તે કામ ન કરી શકે, તે હું કરતી હોય ને તે નવરી જ ન થાવમાં. આ તો આવી રીતે જાઉં, બાકી હું એકલી ક્યાંય જતી હોય ને તો બાયું હોય ત્યાં જ જાઉં. સાચી વાત છે તમારી. આપણે વાતું વાતું કઈ આવી જાય કઈ ખબર નહીં પડે કા? મને કોક તમારી જેવું જડી જાય તો મજા આવી જાય. બસમાં આમ તો બાય ન નીકળતા હોય એવી મજા આવી જાય. હાશે હા હો, હાચી વાત છે. જતા ઉધરા ખાઈ એમ થાય કે કંઈક થઈ ગયું લાગે નહીં. હા, કોક અમુક તો ઉધરા એવી ખાઈ નહોતા. એક દી ક્યાંક ઊભી હતી તી અ, બેન હું તો શાકભાજી લઉં, વાહેથી કોક નીકળું ને બેન હોય ભાઈ નથી ખબર મને, એની એવી ઉધરા ખાધી ને હું તા ટમેટા હાથમાં ટમેટા બધા હેઠા પડી ગયા, એવી બીક હોય. હા, એવી ઉધરા ખાઈ અમુક તા આપણે એમ થાય કે જોતા ખરી કેવી ઉધરા ખાઈ નહીં. સાચી વાત છે તમારી. અમુકને કંઈ ઓલું જ ન હોય, જ્યાં ઊભા હોય ને હે હે કરવા માંડે, જોવે નહીં કે બીજાના કીટાણુ ઉડે. આપણે તો આડો હાથ રાખ્યા સિવાય ઉધરા હે ન ખાય હો, ખોટું. હમ સાચી વાત છે તમારી. હમ સમજે નહીં, ન સમજે પછી. હમ तेरी बेवफाई को भुला ना सकेंगे, चाहे भी तो कभी मुस्कुरा ना सकेंगे। तुझको तो मिल गया यार अपना, अपना किसी को हम बना ना सकेंगे। रोती रहेंगी मेरी वफाएं, आती रहेगी दिल से पुकार। इश्क ना करना, इश्क ना करना, इश्क ना करना, इश्क ना करना। મને કેવો છે દગો દીધો. કોણ છોકરી હોય, કોણ છોકરી હોય? પછી કે કે તું આમ બોલે બોલું જ નહીં. જાનુ, જાનુ, રડમાં જાનુ. નીસુ, હું કેને કહું નીસુ?
ઊભી થઈ જા. હાથે કરીને તે કર્યું એમ તારાથી બોલાતું જ નથી. જઈને જઈને મેં કેટલું કીધું કે તું મનાવી લે, મનાવી લે જાનું, તો જઈએ હું કહી દીધું કે એ વસ્તુમાં નહીં મનાવું, એ મને મનાવશે તો ભલે, બાકી હું જિંદગીમાં નહીં મનાવું એમ કહીને ગયો. વિચાર કર, તું એવું શું કરવા બોલી કે હવે તારી ને મારી સગાઈ નહીં થઈને તૂટી જાય ને મારે તારી યાર ન કરવું ને, એ વસ્તુ તારાથી બોલાતું જ નથી, કેમ તું બોલી? મને કાંઈ ભાન ન રહ્યું કે હું બોલું હું નહીં. મને એક જ વસ્તુનો ગુસ્સો આવતો હતો કે એ છોકરીને કેમ એને બેસાડી બસ મને પૂછ્યા વગર. પાછું મેં કીધું તો ક્યાં મને જવાબ આપ્યો કે મારી બ- બચપણની ફ્રેન્ડ છે. એમ બચપણની ફ્રેન્ડ હવે હાલે? હું એમ કહું તો કે આ મારો બચપણનો ફ્રેન્ડ છે એમ કહી દઉં તો એને કેવો ગુસ્સો આવે? એટલું તું નથી સમજતી નીસુ, સીધા મારા ઉપર તું ઓલું કરે. હા બાપા, જે થયું હોય હવે તું પ્લીઝ ભૂલી જા, ભૂલી જા, ભૂલી જા. તને કીધું ને બેન, પ્લીઝ હવે ઊભી થઈ જા જાનુ, તારે મનાવવું જ પડશે જઈને. એમ ન કર, તમે બે ગુસ્સામાં છો, કાંઈ પણ કરી નાખશો ને તો પછી ગાંઠકનો હેરાન થા હું, એના કરતાં પ્લીઝ ઊભી થઈ જા. મારે ઘરે નથી આવવું, મારે અહીંયા જ રહેવું બસ. મને જય મનાવશે ને ત્યાં જ હું અહીંથી જઈશ. હવે ક્યાંથી જય મનાવે, જય મનાવે? તું જઈને હું બોલી તને નથી ખબર? લે હવે મને જય મનાવે તો હું જાઉં. એમ ના હાલે જાનો, આવું આવી રીતે નહીં હાલે સાસરામાં, એની વાત સાચી છે, આમ નહીં રહેવાય. હું કેટલી હું ઓલી હતી, મમ્મી યારે આમ કરતી તેમ, પણ જે દીને સુનિલનો મગજ જોયો અને સુનિલનો આવી રીતે વર્તન જોયું ને તે દી મને ખબર પડી ગઈ. અને હમણાં જ હું બાંધણી લેવા ગઈ ને તે મારા સાસુએ આ લેવી ને આમ જ લેવી, તો હું વર્તી ગઈ કે ના, આ લોકોની આમાં મળાવો ને તો વાંધો ના આવે, બાકી આપણે હેરાન થાય. એટલું ન કર જાનું, તું તારી જીભ પકડીને ન બેસ પ્લીઝ, એટલું તું સમજી જા. હવે હાલ ઊભી થઈ જા. હું તારી બેનથી વિશેષ છું ને, તો તારે મારી વાત માનવાની. હું તને કહું ને, હે માનીશ ને? નીસુ, મેં હું ભૂલ કરી? મારી હું ભૂલ છે એ મને કે તો હું સમજુ, મારી હું ભૂલ છે. તું ઘરે હાલ, ઘરે તને બધું સમજાવું. હાલ કે હું જઈને ફોન કરું, તું જઈને મનાવીશ. હે મને હા કે તો હાલ હું જઈને ફોન કરું કે જઈ તું આવ જાનું, તને સોરી કે. બસ એટલું કરી લેવું છે. હું કે છે તું હાલ તો હું ફોન કરું, બસ બોલ હવે, હાલ જલ્દી કર. હું નહીં મનાવું, હું જ્યારે નહીં મનાવીશ. એક બે ને ત્રણ એ મને મનાવશે ને તો જ, બાકી હું નહીં એને ફોન કરી. એટલું તું યાદ રાખજે, તને ખબર છે ને મારી તો ઓલી હે તો તને ખબર છે ને એનો ગુસ્સો કેવું બોલીને ગયો, આટલી સમજણ નથી પડતી? તું સોરી કહી દઈ તો કંઈ નીચી થઈ જઈશ? વાતું કરતી. હજી તો લાઈફ આખી બાકી છે આપણી, કેટલાય ચડા ઉતર આવશે, તો હું તો આમ કરીશ હે? અત્યારથી એમ કે અમે કંઈ એમ રહેવાનું ને મારી મમ્મી કેમ રહેવાનું, એટલે મમ્મી કેમ જ રહેવાનું, આપણે આપણે આપણી રીતે નહીં રહેવાનું, ટાઈમસર ઉઠવાનું, ટાઈમસર આમ કરવાનું. ને મમ્મી તે દી એવું બોલતા હતા, મારી મમ્મી બોલી ગયા તોય મારી મમ્મી સહન કરી લીધું, એમ કંઈ હાલે? હવે એ વાત પૂરી થઈ ગઈ, હવે એ વાત આપણે કરવાની જ નથી. હવે તારે શું કરવું નહીં તું સમજી લે મારી બેન, પ્લીઝ ભલાઈ તારી. હાલ ને, કાંઈ નહીં, તું ન માન, હું જાઉં.
ગુજર જાએગા, રોતે રોતે यूं ही શામ ઢલ જાએગી.
નિશુનું કામ છે? હાલો.
હાલો, શું કરો છો? છે ને હું તમને એક વાત કહું, કેમ છે નાની માને મજા છે ને? મેં કીધું કાલ હું સુનિલને ફોન કરું, ડિસ્ટર્બ નથી કર્યા ને વળી હું કહું કે ક્યાંક હું ડિસ્ટર્બ કર્યા હોય તો કારણ વગરનું ઓલું થાય ને. શું કરતા હતા?
આર્યો બોલને, કામ હોય બોલતી નથી, કામ હોય ડિસ્ટર્બ કર્યા નથી કર્યા, એમાં પાંચ મિનિટ કાઢી નાખે.
અરે ના ના, નાની માન કેમ છે એ હું પૂછું છું, બોલો ને, ખાલી પૂછું, સોરી બસ. તો હું તમને એમ વાત કરું છું કે છે ને જાનુનો ને જઈને બહુ મોટો ઝઘડો થઈ ગયો, એટલે મેં તમને ફોન કર્યો, ન કરું કંઈ તમને ફોન ન કરત.
ઓહો, કેમ થઈ ગયો ઝઘડો? બોલ તો ખરી, કંઈ ખબર પડે. હવે કામમાં નથી, વાંધો નહીં, બોલ. નાની માં નહીં સારું છે, એને છે ને બે દી રાખવાના હે, પણ હે ને મામીને કહી દીધું તો મામી છે ને આવવાના છે, તો મામી બસમાં બેસી ગયા હે, હવે તો પૂગી જાય તો વાંધો ના આવે ને મમ્મીને, બરાબર ને? મમ્મીને ટેન્શન નહીં, બરાબર ને?
હા, સાચી વાત છે. તમારે કંઈ કામ હોય ને સુનિલ તો મને કહેજો, હું હોસ્પિટલે તો આવી શકું, ના લો ઘરે ના આવી શકું, બરાબર ને? કંઈ કામ હોય તો કહેજો, મને કહેવાય ને તો હું ત્યાં આવત. તમારે મને કહેવું તો જોઈએ ને કે નીસુ તું આવજે, તારું કામ છે, તો વાંધો ના આવે, હું આવી જાત, એવું કંઈ નથી મને. લે, કેમ છે? સારું છે ને નાની માને? હે?
હા, સારું છે. બોલ ને જઈને જાનું ને હું થયું ઈ તો કે.
એ કાંઈ નહીં, જાનો છે ને ગામમાં ગઈ છે ને તો જય કોઈ છોકરીને બેહાડીને જતો તો હવે જઈએ ચોખ્ખું કીધું કે છે ને એ કે કે હું એ મારી અ, બચપનની ફ્રેન્ડ હે ને તો એ મને ઓળખી ગઈ, હું એને ન ઓળખો, તો એ કે મને અહીં વાહન નથી મળતું તો મને બેહાડતા જાવ ને, એ વાત થઈ. અને તો જઈએ એને સાચું કહી દીધું કે મારે એની યાર કંઈ નથી, અને જાનું કે કે તમે ખોટા છો, એની યારે તમારે કંઈક છે. તો એમાં ને એમાં હે ને મેં પછી બેયને ભેગા કર્યા, કંઈ વાંધો નહીં, બે કંઈ એકબીજા ફોન નહોતા ઉઠાવતા. જાનું થોડુંક બહુ ખોટું બોલી, એ કે હું ફોન કરું ને તો ઉઠાવતા નથી. પછી જઈને મેં પૂછ્યું તો જઈ કે એ ફોન કરે તો હું કામમાં હોય તઈ કે કે હું ન ઉપાડી શકું, બરાબર ને? પછી હું પાછો કરું તો એ ન ઉપાડે. હવે નીસુ બોલ, મારે શું કરવું? હું તમને શું ને તમને ખબર ને, કામ સિવાય ફોન ન કરું, નકર તમે કામમાં હોય તો એવું ન રાખવાનું હોય ને. આ એવું કર્યું અને પાછી હું બોલી ગઈ ખબર? એ કે કે જાઓ, તમારા ને મારા સંબંધ પૂરા, એ કે મારે તમારે સગાઈ નથી કરવું, તો જય ભાગી ગયો. વિચાર કરો, હવે શું કરવું?
ઓહો, એટલી બધી વાત થઈ ગઈ. જાનું પણ ખરી હે હો, આટલી બધી વાત કરી ના ને તેને એ પણ હાવ. તું હવે બેયની વચ્ચે પડવા ગાંઠકની તું મોલી થાઈશ, એને જેમ કરતા હોય એમ કરવા દે. તું ખોટી એમાં લગ લગ ન કરતી, તને પહેલાં કહી દઉં હો, પછી મારે તારી યાર બોલવું પડે.
હા બાપા, નહીં કરો. આ તો હું તમને વાત કરું ખાલી કે આવી રીતે થયું, હું કાલ સુનિલને વાત કરું એમ કહું. પછી તમે એવું હોય જરીક જઈ વાત કરી લેજો ને તો બેયને વાંધો ના આવે.
એ હું કરી લઈ, તું ટેન્શન લેમાં હો. સારું લે, હાલ મારે કામ હે, પછી તને ફોન કર્યો, હાલ મૂકું.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હાલ મૂકું હવે હો ફોન, મારે કામ હે.